ત્રણ દાડા અમને ખાવું ન ભાવતું. ભલા માણા કોણ છો? ભગવાને માણા ઘડ્યા, માણા જેવા તો રો. અમે વ્યવસ્થા આપી, ધાબળા ટોયલેટમાંથી મળે, શરમજનક વસ્તુ છે. ધાબળા તમને પથારીમાં આપ્યા હોય ને એ હવારમાં પી ગયા હોય ની તો અફસોસ નથી, દારૂડિયો તો કરે, ભાનવાળા અહીંયા મૂતળીમાં નાખીને જતા રહો. તમને સહેજે કુદરતનો ડર નથી ભલામણા. એક દાડો તો આ કરજો, આય ના કરવા આવો કઈ નહીં, પોતાના ઘરે સંડાસ બાથરૂમ સાફ કરજો, ખબર પડે. અમે એ કરવી છે ભલામણ, સમજાય? કારણ કે અહીં કોઈ પગારદાર નથી ભાઈ, અને અહીંનો કોઈ માલિક નથી. જો આઈને હમો રહે ને તો આના માલિક તમે છો ને હું છું. આ સંપત્તિ દાદાની છે, આમાં મારો ક્યાંય અધિકાર નથી ભાઈ. હું તો દાદાને એક જ કહું કે આવા વાળાની એટલી લાજ રાખજે કે આવા વાળો અહીંથી ભૂખ્યો ના જાય, બીજું કંઈ નહીં. ક્યાંય બતાવો આ મંદિરની ગાડી ક્યાંય ઉઘરાણું કરવા આવી? કોઈ અમાર સ્વયંસેવકો આવ્યા નોટું લઈને લખાવો જેટલા આપશો? અને મેં કદાચ માગ્યું હોય ને તો આવવા વાળા માટે જ માગ્યું, મારા માટે ક્યારેય ન માગ્યું. મેં તો એને એ જ કીધું કે આ શરીર રહ્યું ને એ સારું નરવું રાખજે કે નોકરી ધંધો કરી શકું ને આ આવવા વાળા હાટું હું જાગી શકું ભાઈ. બાકી ઘણી જગ્યાએ સપટીયું નખાઈ છે. હવે મૂળ વાત ઉપર આવું, કારણ કે તમને એમ થઈ છે અમે જ કંઈક પૂછવા આવ્યા હતા, બાપુ કંઈક બીજું બોલતા, મજા ના આવે. આ બધા બધી વાતમાં મજા જ આવવી જોઈએ તમને ભાઈ. કોક ને કોક ઢીબી નાખે તો તમે એમ જ કહેતા હોય મજા આવી હતી આજે. એટલે પણ મારવા વાળાએ માર્યો, માર ખાવા વાળાએ ખાધો, તમારે એની મજા આવી. સમજાય? એટલે મૂળ વાત ઉપર કહું કે હશે હું કોઈનો વિરોધ નથી કરતો, નડતરે હશે, ભૂત પલિતે હશે, બધું હશે, પણ ક્યારે એના ઉમરે આવે? જ્યારે આપણું દેવસ્થાન આપણું કાંડું મૂકે ને તો બીજું ઘરમાં આવે, બાકી હું નથી માનતો. હું તો દુનિયાને ચેલેન્જ આપું છું કે જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દેજો, કારણ કે મને આ 900 વર્ષે વળ્યો ને એને એ મારા બાપ ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એ ભોળાનાથ ઉપર ભરોસો છે. ભલામણ કોઈનાથી કશું થાય નહીં. તીજની તેરસ કોઈ દાડો થઈ નથી ને થવાની નથી. સમજાય? કોઈ પોતાના ખીચામાં કાઢીને બધું તમને આપી દે છે તો ચેક જોરાવા જઈશ, એટલો બધો વિશ્વાસ ચમ કરી લેજો કે આ બધું અમારું સારું કરી નાખશે.
હું તો તમને મનમાં એક શંકા ભરું, મારી ઉપર એ કરજો, આવો બીજા ઉપર કરજો, શરૂઆત મારા ઉપરથી કરજો કે કોઈ માણસ સ્વાર્થ વગર ક્યારે મદદ કરે આપણી? કરે છે કોઈ? અને હું સ્વાર્થથી જ મદદ કરું, મફતમાં નથી કરતો. આ બધાને દારૂ બંધ થઈ છે, કંઈક તો આપશો ને મને? શું આપશો? બોલો તો ખરા. હવે દારૂડિયાના આશીર્વાદ કેવા હોય? મને પોટલિયા ચડાવો છે. હશે જે કઈ મોઢામાં આશીર્વાદ તો નીકળ્યા ને. અને આપવું હોય, હું મારા માટે નથી માંગતો, પણ પોતાના ગામમાં કદાચ સ્કૂલ, શાળા, કોલેજ હોય, એની ભગવાનની દયા હોય તો એની મુલાકાત લેજો. અને કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને તો એને કહેજો, જે કંઈ પ્રોફેસર હોય, પ્રિન્સિપાલ હોય, આચાર્ય હોય, એક્સ વાય ઝેડ, કારણ કે આ વસ્તુ હું નથી કરી શક્યો એટલે તમારી પાસે કરાવડાવું છું. અને ભગવાનની ઠાકરની દયા હોય તો આ દારૂ ઢીંચવામાં મહિને 10,000 વેડફી નાખો છો તો કોકનું જીવન બનાવવામાં વાપરી નાખજો. કે શાળા કોલેજની મુલાકાત લેજો અને અહીંયા કહેજો જે કંઈ આચાર્ય હોય, પ્રિન્સિપાલને, કે જે પણ જ્ઞાતિના દીકરી દીકરા કદાચ જાજા નહીં તો બે નહીં છે, એવું કહેજો. ગમે એ નાતનો હોય, ગમે એનો હોય, પણ જો કદાચ ભણવામાં હોશિયાર હોય અને એની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, થોડા પૈસાના અભાવે એનું ભણતર છીનવવામાં આવે તો એવું કહી દેજો કે હું કાલ લગીન ગેરમાર્ગે હતો, હવે પરમાત્માની દયા થઈ છે, એને ભણવાની જે ફી થાય એ હું ભરી દે. આ પગે લાગવા આવવાની જરૂર નથી ભાઈ.